surat પોલીસે ઓર્ગેનાઇઝ ગુનાઓ આચરનાર ટોળકીના સામે ગુજસીટોકનો હથિયાર ઉગામી અને ગેંગ સામે ફરિયાદ દાખલ કરી જેલમાં ધકેલી દીધા છે. ત્યારે હાલમાં સુરતમાં અનેક લોકોને ધમકાવી તેઓની મિલકતો પડાવી લેવાની સાથે બળજબરીથી ધમકી આપી રૂપિયા પડાવી લેવાના અનેક ગુનાઓમાં સંડોવાયેલા સદ્દામ અને ગોડિલ ગેંગ વિરુદ્ધ surat પોલીસે ગુજસીટોકનું હથિયાર ઉગામ્યું છે. સુરતમાં ઓર્ગેનાઇઝ crime આચરનારી ગેંગ સામે પોલીસે ગુજસીટોકનું હથિયાર ઉગામ્યું હતો અને અનેક માથાભારે આરોપીઓ સામે ગુજસીટોકની ફરિયાદ નોંધી જેલમાં પણ ધકેલી દીધા હતા. તો થોડા સમયથી સુરતમાં ગરીબો તથા વેપારીઓને ધાક ધમકી આપી તેઓની મિલકત તથા પૈસા પડાવતાને ખંડણી ઉઘરાવતા આરોપીઓ, જેમાં બચાવ બંધુઓ ઈમ્તિયાઝ સદ્દામ, ફેઝલ સદ્દામ તથા શાહિદ ગોડિલ એટલે કે સદ્દામ અને ગોડિલ ગેંગ સામે વર્ષ 2006થી અત્યાર સુધી 13 જેટલી ફરિયાદ નોંધાઈ છે, જેમાં ખંડણી, ધાક ધમકી, છેતરપિંડી, લૂંટ, મારામારી જેવી ફરિયાદો નોંધાઈ હોય અને હાલમાં જ તાજેતરમાં સદ્દામ ગોડિલ ગેંગ સામે 6 જેટલી ફરિયાદો પણ નોંધાઈ હોવાની સાથે આરોપી શાહિદ ગોડિલ વિરુદ્ધ મુંબઈમાં પણ ગુનો નોંધાયો હોય, જેથી surat પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે આરોપીઓના ગુનાઓ અને મોડસ ઓપરેન્ડીની તપાસ કરતા આ ટોળકી સજ્જન માણસોની જમીનો પડાવી લેવા સહિત ખંડણી ઉઘરાવવાનું પણ કામ કરતી હોય, જેથી આખરે હાલમાં ચોક બજાર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં ગુજસીટોકની કલમો ઉમેરી સદ્દામ ગોડિલ ગેંગ સામે ગુજસીટોકની ફરિયાદ નોંધી હતી. કારણ કે surat એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમે વધુ માહિતી આપી હતી.
સદ્દામ ગોડિલ એક ગેંગ છે, જે ગેંગની અંદર મુખ્ય જે આરોપી છે ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ છે, એનો ભાઈ છે ફૈઝલ, એ ગેંગનો એક બીજો સભ્ય છે. તે ઉપરાંત સાબિર ગોડિલ અને એના મિત્રો, આ બધા એક ઓર્ગેનાઇઝ crime કરવા માટેની એક સિન્ડિકેટ ચલાવતા હતા અને તેઓ પોતે પણ ગુનો કરતા હતા અને એ ગેંગના સભ્યો પણ ગુનો કરતા હતા. આ લોકોના વિરુદ્ધમાં 2006થી અત્યાર સુધીમાં ટોટલ 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ બધા જ ગુનાઓ જે છે ખંડણી, ધાકધમકી, છેતરપિંડી, લૂંટ અને મારામારીના છે. અને આ ગુનાઓની અંદર આ લોકો જે છે એના જે એમો એવી હતી કે એ લોકો કોઈની સારા સજ્જન માણસોની જમીનો પડાવી લેવી, એના જંત્રી ભાવ આપીને બીજા પૈસા ન આપવા તથા કોઈ વ્યક્તિને બીજા કોઈ લુખ્ખા તત્વોને વચ્ચે નાખી અને કોઈની પાસેથી પૈસા પડાવવા તથા ધાકધમકી આપવી તથા યુએસડીટીનો વેપાર કરવો અને જીએસટીનું ભારત સરકાર સાથે જીએસટી કૌભાંડ કરવું તથા આવા અનેક ગુનાઓ આ લોકો સતત પ્રવૃત્તિ કરીને આચરતા હતા. એના વિરુદ્ધમાં 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ જે ગોડિલ કરીને જે આરોપી છે એના વિરુદ્ધમાં તો મુંબઈમાં પણ એક ગુનો દાખલ થયેલો છે. એટલે આ લોકો એક આંતરરાજ્ય ગેંગ ચલાવે છે અને આંતરરાજ્ય દરેક રાજ્યોમાં આ લોકો આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે. લેટેસ્ટ આ લોકો વિરુદ્ધમાં એક સાથે 6 એક ગુના દાખલ થયેલા છે ને એટલે જે છેલ્લો જે ગુનો લેટેસ્ટ છે ચોક બજાર પોસ્ટેનો, એની અંદર ગુજસીટોકની કલમ 3(1), 3(1)(2), 3(2) અને 3(4) એડ કરવામાં આવેલી છે. ગુજસીટોક એ એવો કાયદો છે કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ સિન્ડિકેટ બનાવી અને ઓર્ગેનાઇઝ crime કરે ત્યારે એના જે હેડ હોય એ ટોળકીના, એના વિરુદ્ધ તથા એના સભ્યો, આ તમામ વિરુદ્ધમાં આ કલમનો ઉમેરો થતો હોય છે.
ઈમ્તિયાઝ સદ્દામ, ફૈઝલ સદ્દામ અને શાહિદ ગોડિલ સહિતની ટોળકી દ્વારા સુરતમાં અસંખ્ય ગુનાઓ આચરાયા હોય અને હાલમાં પણ આ ટોળકી વિરુદ્ધ ફરિયાદો નોંધાઈ રહી હોય, જેથી ઓર્ગેનાઇઝ crime આચરતી આ સદ્દામ ગોડિલ ટોળકી સામે surat એસઓજીએ ગુજસીટોકનું હથિયાર ઉગામી તેઓનું કાયદાનું ભાન કરાવ્યું છે.